વિદ્યાનગરના રહેણાંકને તસ્કરે નિશાન બનાવી ચોરીને અંજામ આપતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. વિદ્યાનગર વિસ્તારમાં આવેલા એમજે કોલેજ સામેના પ્લોટ નંબર ચોવીસ બીમાં રહેતા દીપકભાઈ સુનીલાલ પારેખના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યાની નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં પોલીસે ડોગ સ્કોડ સહિતના એફએસએલ સાથે રહેણાંકી પહોંચ્યા હતા, જ્યાં જરૂરી તપાસ હાથ ધરી હતી.
અમારો વીડિયો બનાવીને ભાઈ.
તરીકે રાતે થયું છે કે બપોરે ખબર નથી. બાજુવાળા બેન એમ કહેતા હતા પોલીસ વાળા ત્યારે કે બપોરે.
અને ભાઈ ના પડી.